Botad હળદર ગામ ખાતે થયેલા એ પથ્થરમારા અને વિવાદની વચ્ચે ગોપાલ ઇટાલિયાનું નિવેદન સામે આવ્યું છે. અંગ્રેજો કરતા પણ વધારે બર્બરતા એ પોલીસે દેખાડી હોવાનું ગોપાલ ઇટાલિયાનું નિવેદન. આમ આદમી પાર્ટી ગુજરાતના તમામ કાર્યકર્તાઓને ખેડૂતોના સમર્થનમાં રહેવા માટે સૂચન કર્યું છે. બોટાદના હળદર ગામે પોલીસ અને ખેડૂત વચ્ચે મોટી બબાલને લઈ આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. આમ આદમી પાર્ટીની apmc ખાતે મહાપંચાયતનું આયોજન હતું, જેની વચ્ચે આ મોટી બબાલ સર્જાઈ. હળદર ગામે ખેડૂતોનો પોલીસ પર એ હિચકારો હુમલો છે. પોલીસ અને ખેડૂતોની બબાલની વચ્ચે હવે ગોપાલ ઇટાલિયાનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપતા કહ્યું કે ગાંધીનગરથી આદેશ આવ્યો અને ખેડૂતોને માર મરાયા છે. જો કે આ તમામની વચ્ચે તેમણે વધુમાં એમ પણ કહ્યું કે અંગ્રેજો કરતા પણ વધુ બર્બરતા એ પોલીસે બોટાદના ખેડૂતો ઉપર દેખાડી છે. જો કે હવે ગુજરાતના તમામે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ખેડૂતોના સમર્થનમાં રહેવા માટેનું ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે. સાંભળો, Botad પોલીસ પર ગંભીર આરોપ લગાવનાર ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું? કેમ કે એક તરફ પોલીસે ત્યાં પહોંચે છે, દરમિયાન ખેડૂતોએ પોલીસ ઉપર હિચકારો પહેલા હુમલો કર્યો છે. આમ આદમી પાર્ટીએ પરવાનગી વગર સભાનું આયોજન કર્યું હતું અને હવે જ્યારે પરવાનગી વગર સભાનું આયોજન થયું ત્યારે raju karpada અને પ્રવીણ ડામની અટકાયત કરવા માટે પહોંચેલી પોલીસ, એમણે ખેડૂતોએ પોલીસ ઉપર હુમલો કર્યો, ત્યારબાદ આખી આ ઘટના સર્જાઈ. સાંભળો ગોપાલ ઇટાલિયાનું એ નિવેદન.
નમસ્કાર દોસ્તો, આજે બોટાદની અંદર ભાજપના કહેવાથી પોલીસે એકદમ ઘાતકી, ક્રૂર અને બર્બરતાપૂર્વક લાઠીચાર્જ ખેડૂતો ઉપર કર્યો છે એવા સમાચાર મળ્યા છે. બોટાદના ખેડૂતો અને ગુજરાતના આખાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપની સરકાર પાસે પોતાના અધિકારો માંગી રહ્યા છે. બોટાદની અંદર ખેડૂતોએ લોહી પરસેવો રેડીને પકવેલા કપાસ અથવા અન્ય જણસો જ્યારે યાર્ડમાં વેચવા જાય, માર્કેટિંગ યાર્ડમાં, ત્યારે માર્કેટિંગ યાર્ડમાં રહેલા ભાજપના મળતિયાઓ અને ભાજપના જે કાંઈ પણ નફાખોરો છે એ ખેડૂતોની ખેત પેદાશમાં કડદો કરી અને ખેડૂતોને લૂંટવાનું કામ કરતા હતા અને લૂંટની સામે અવાજ ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટીના માધ્યમથી આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈએ કર્યું. રાજુભાઈ છેલ્લા ત્રણ દિવસથી શાંતિપૂર્વક રીતે એકદમ ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતો વતી લડી રહ્યા હતા, પણ શાંતિપૂર્વક રીતે લડાઈ ચાલતી હતી, એને ડિસ્ટર્બ કરવાનું, એને ગેરમાર્ગે દોરવાનું કામ આજે બોટાદમાં ભાજપના માણસોએ અને પોલીસે કર્યું છે. આજે ખેડૂતોની મહાપંચાયત યોજવામાં આવી હતી અને આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો એકઠા થયા. એની ઉપર ગાંધીનગરવાળાના આદેશથી બર્બરતાપૂર્વક ખૂબ ઘાતકી રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે. અનેક નિર્દોષ ખેડૂતોને માર મારવામાં આવ્યો છે, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે. આટલી હદે અન્યાય, અત્યાચાર અને દાદાગીરી એ અંગ્રેજોને પણ શરમાવે એવું કૃત્ય છે. ખેડૂતોના હામી બનવાના બદલે, ખેડૂતોની મદદ કરવાના બદલે, ખેડૂતોના હક અને અધિકારો આપવાના બદલે ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવા, ખેડૂતો ઉપર દંડા વરસાવવા એ ભાજપની હલકી માનસિકતા છે અને એની સામે આમ આદમી પાર્ટી લડી રહી છે. હું સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વિનંતી કરું છું કે આપણે ખેડૂતોનો પૂરી મજબૂતીથી સાથ આપવાનો છે. ભાજપની તાનાશાહી કે ભાજપના દમ દાટીને દંડાના શાસનથી બિલકુલ ડર્યા વગર જે કંઈ પણ આપણાથી યોગદાન આપી શકાય યોગદાન આપવાનું છે અને ગુજરાતના ખેડૂતોને આપણે સાથ આપવાના છે. બોટાદની અંદર જે ઘટના બની છે એ નિંદનીય ઘટના છે. પોલીસે ખેડૂતો ઉપર જે અત્યાચાર કર્યો છે એ બિલકુલ કાયર કૃત્ય છે, એ બિલકુલ યોગ્ય વ્યાજબી કૃત્ય નથી. આમ આદમી પાર્ટી ભાજપનો સામનો કરશે અને ખેડૂતોને સાથ આપશે. જય કિસાન.
તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ નિવેદન આપ્યું છે કે ગાંધીનગરથી આદેશ આવ્યો એટલે ખેડૂતોને માર માર્યા, પરંતુ આખી આ ઘટનાની અંદર આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓએ વગર પરવાનગીએ બોટાદની અંદર ખેડૂત મહાપંચાયતનું આયોજનમાં હતા. ખેડૂત મહાપંચાયતે પરવાનગી વગર ત્યાં કરી હતી કે જ્યાં મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થયા હતા. બે દિવસ પૂર્વે જ જ્યારે રાજુ કરપડાએ botad apmc ખાતે પહોંચ્યા હતા, જ્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના ભાગરૂપે પોલીસે મોડી રાત્રે તેમની અટકાયત કરી હતી. જો કે હવે આખી આ ઘટના મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ એક બાદ એક નિવેદન સામે આવી રહ્યા છે.